અમદાવાદના એક સંગઠને સમુહ લગ્નનું આયોજન કરીને ફુલેકુ ફેરવતા જાનૈયાઓ અને કન્યાપક્ષના લોકોએ હોબાળો કર્યો. હિન્દુ જન વિકાસ સેવા સંઘ ટ્રસ્ટે 113 કન્યાઓ અને 113 મુરતિયાના સમુહ લગ્નનું આયોજન વસ્ત્રાલના AMCના પાર્ટી પ્લોટમાં કર્યું હતું. વસ્ત્રાલમાં યોજાનાર સમુહ લગ્ન પહેલા લગ્નની પૂર્વ રાત્રે અનેક પરિવારોએ પોતપોતાના ઘરે મંડપ મુહૂર્ત સાથે ગણેશ સ્થાપન અને ગ્રહશાંતિ સહિત મહેમાનો માટે ભોજન સમારંભ અને રાસ ગરબાનું પણ આયોજન કર્યું હતું. મોડી રાત્રે વર કન્યાના પરિવારજનોએ સંચાલક પ્રકાશ પરમારને પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવતા હોબાળો મચાવ્યો હતો. પ્રથમવાર સમુહ લગ્નનું આયોજન કરતા સંચાલકો પાણીમાં બેસી જતા વર કન્યા પક્ષના પરિવારો શરમજનક પરિસ્થિતિમાં મહેમાનોને સાચવવા અને સાથે રાખવા માટે અસહાય બન્યા હતા. અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી જાન લઈ આવેલા વર પક્ષના લોકો સીધા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. આયોજક સામે અમરાઈવાડી પોલીસમાં ગુનો નોંધાયો છે.
મારે અલગથી કરવાનું હતું આ કામ, પણ આ મને આવી ખબર નથી કે મારી સાથે આવું બની જશે, બરાબર. અને મેં પ્રસંગ આવો કાઢ્યો છે, મેં રૂપિયા માથે કરીને પ્રસંગ કર્યો છે. મારા સગાવાલાને નથી ખબર, પણ મને બે ત્રણ જણાએ કીધું તો મને તરત તકલીફની મને તરત અસર ચાલુ થઈ ગઈ. આ તો મને ખાલી દવાખાને જ નથી લઈ ગયા, બરાબર. અને આવો પ્રસંગ કોઈ દી કોઈનો બગડે નહીં અને આને જ કરમ કરી સજા મળવી જોઈએ. બસ હું તો એટલું જ કહું છું, બીજું નથી કાંઈ કહેતી. ભાવનગરથી, મારા ગામ પાંડવરાથી બધા મારા મહેમાનો મારા મોરસિયાથી આવ્યા છે, બધા કેટલા આવ્યા છે. હવે મારે શું કરવાનું એનું? આજે ગણેશ સ્થાપના હતી, ગણે માંડો છોકરાને એક દિવસનો, અને સવારમાં તો 7 વાગે જાન જવાની હતી. અને અત્યારે મારા સવારમાં બધા ત્યાં ગરબા હતા, તો સવારમાં કીધું આપણે વહેલા બધા ઉઠજો. મને કે આ 7 તારીખે તમારે સવારે 7 વાગે ગણે માંડવાનું છે, વસ્ત્રાલમાં છે, પાર્ટી પ્લોટમાં છે, તમે બધા સવારમાં આવી જાજો.
મારા એક ખાસ મિત્ર છે, એના સમૂહ લગ્નમાં હતો, બરાબર. તો અભી અમે અહીં સ્થિતિ જોઈ તો ત્યાં વસ્ત્રાલની અંદર કંઈ જ નથી. જે આવતીકાલે 113 જોડકાના સમૂહ લગ્ન હતા, પણ અત્યારે કોઈ તૈયારી નથી, બરાબર. 113 જોડકાએ કેટલા મોટા મોટા સપના જોયા છે સાહેબ. અત્યારે એ લોકોના ઘરે કેટલી તૈયારીઓ ચાલી રહી છે અને ત્યાં જ્યારે અમે ત્યાં જઈને જોઈએ છીએ સિચ્યુએશન, તો ત્યાં કોઈ તૈયારી જ નથી, બરાબર. એ છેલ્લા 2 કલાકથી અમે અહીંયા પોલીસ સ્ટેશનની બહાર કેટલી પબ્લિક ઊભી છે, બરાબર, પણ હજુ પોલીસવાળા કોઈ અમને એમની સાથે વાત કરવા દેતા નથી. અને જાણો તો સાહેબ એવું કહીએ કે 113 જોડકા એટલે સમજી લો કે ગુજરાતમાંથી કઈ કઈ જગ્યાએથી જાનો આવવાની છે એ બી કંઈ નથી. અને કેટલા લોકોના આમાં કેટલાને હાયો લીધી છે, કેટલાને નિરાશા કરે છે એ હજુ સુધી અમને કંઈ પ્રયત્ન નથી કર્યો.
ડેફિનેટલી સાહેબ, જોવા જેવું જ છે ને કે સારી રીતે ત્યાં એક જાતનું કૌભાંડ જ છે. 24,80,000નું મોટું કૌભાંડ જ છે. અને આ એવું નથી કે ફર્સ્ટ ટાઈમ છે, આ એમનું ત્રીજી કે ચોથી વાર છે.
મકાનનું હજી લાખ લાખ રૂપિયાની આશ્વાસન આપી.
અને એક એક લાખ રૂપિયા તો આ લોકોએ મકાનના કરીને લીધા છે કે ભાઈ, સમૂહ લગ્નમાં હરેક જોડાને અમે એક મકાન આપીશું 1 BHK, અને એની અંદર 1 લાખ રૂપિયા બી અમુક લોકો જોડે એમને લઈ લીધા છે. અને પર પર્સન્ટ એક જોડાના 11,000 એમ કરી એક કપલના ગણીએ તો 22,000 રૂપિયા થાય સાહેબ.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અનિલ પટેલ, TV9 Gujarat, Ahmedabad.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.